ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું મા લક્ષ્મીનો મહેલ. બહુ સરસ વાર્તા છે મા પાર્વતી અને મા લક્ષ્મીની. એકવાર મા લક્ષ્મીએ માતા પાર્વતીને તેનો સુંદર અને ભવ્ય મહેલ જોવા માટે બોલાવ્યા. હવે એ તો મા લક્ષ્મીનો મહેલ હતો, માટે તે મહેલમાં કોઈ પણ પ્રકારની ખામી નહીં, કમી નહીં. તે મહેલની ઝગમગાહટ, એની ચમક દૂર દૂર સુધી દેખાઈ રહી હતી. મોટા મોટા ઝરૂખા, અનેક પ્રકારના ફૂલ, સુંદર બાગ બગીચા. માતા પાર્વતીએ સુંદર મહેલની સુંદરતા જોઈને તે હેરાન રહી ગયા. એ તો ધ્યાનથી ધ્યાન કરી કરીને જોતા જ રહી ગયા. માતા લક્ષ્મીને માતા માતા પાર્વતીને માતા લક્ષ્મીથી થોડી ઈર્ષા થવા લાગી, થોડી જલન થઈ. એટલે મા પાર્વતી બોલ્યા, હું પણ મહાદેવને કહીશ અને એક આવો જ સુંદર મહેલનું નિર્માણ કરાવીશ. માતા લક્ષ્મીએ પાર્વતીજીનો હાસ્ય ઉડાડતા, એટલે કે મજાક ઉડાડતા કહે છે કે મહાદેવ તો ગળામાં સાપ લપેટીને ફરે છે, સાપ લપેટીને રહે છે, શરીર પર રાખ ચોપડે છે અને ભાંગ પીધા કરે છે, બરફના ડુંગરા પર ફર્યા કરે છે, એ ક્યાં બનાવી શકે આવો મહેલ? મા લક્ષ્મીની આવી વાત સાંભળી મા પાર્વતીને બહુ ખોટું લાગ્યું, થોડું દુઃખ થયું અને પછી ત્યાંથી ચાલ્યા ગયા. અને તે મહાદેવ પાસે આવીને જીદ કરવા લાગ્યા. કહે છે કે મને પણ એક મહેલ જોઈએ છે. હું હમણાં જ મા લક્ષ્મીનો મહેલ જોઈને આવી છું, મને એનાથી પણ સુંદર મહેલ જોઈએ. મા પાર્વતી મહાદેવ પાસે હઠ કરવા લાગ્યા અને પાર્વતીજી બોલ્યા, તમે તો દેવોના દેવ મહાદેવ છો અને બધા દેવતાઓ તો સુંદર સુંદર મહેલોમાં રહે છે, પણ તમે બરફના ડુંગરામાં રહો છો કેમ? આવી રીતે રહેવાથી તમારી માન પ્રતિષ્ઠામાં કમી આવી જશે. આવી રીતે રહેવું તમને શોભા નથી દેતું દેવ. પ્રભુ માતા પાર્વતીની પ્રભુ માતા પાર્વતીની જીદ સાંભળી રહ્યા છે. માતા પાર્વતી એની જીદ પકડી લીધી છે હવે તો, અને કહે છે કે મારે એવા મહેલમાં જ રહેવું છે. મા લક્ષ્મી છે એનો મહેલ છે, એના કરતાં પણ સારા મહેલમાં મારે રહેવું છે, જે ત્રણેય લોકમાં ક્યાંય ન હોય એવો મહેલ મને જોઈએ. મહાદેવ બધું જાણતા હતા, પણ તે પાર્વતીજીની જીદ પાર્વતીજી જીદ પકડીને બેઠા હતા, એટલે હવે પાર્વતીની જીદ માનતા નહીં. મહાદેવ બોલે, હું તો યોગી છું, હું મહેલમાં ચેનથી ન રહી શકું દેવી, મને તો આવી રીતે જ રહેવામાં આનંદ આવે છે. પણ મા પાર્વતી માન્યા નહીં અને છેવટે મહાદેવને ઝૂકવું જ પડ્યું. દેવીની હઠ, સ્ત્રી હઠ પર કોનું ચાલે? મહાદેવ પણ ઝૂક્યા. મહાદેવ મહેલ બનાવવા માટે વિશ્વકર્માજીને બોલાવે છે અને તેમને એવા મહેલ બનાવવાનું કહે છે કે જેની બરાબરી ત્રણેય લોકમાં ક્યાંય ન થાય, એવો મહેલ ક્યાંય ન હોય. ત્રણેય લોકમાં કોઈ જગ્યા પર કોઈ દેવતા પાસે એવો મહેલ ન હોય, એવા મહેલનું નિર્માણ કરવા કહે છે. વિશ્વકર્માજી મહેલ બનાવવા માટે જગ્યા શોધવા લાગ્યા. જગ્યા શોધતા શોધતા એક એવી જગ્યા મળી જે ચારેય બાજુથી પાણીથી ઢંકાયેલી હતી અને વચ્ચે ત્રણ સુંદર પહાડ દેખાઈ રહ્યા હતા અને તે જગ્યા સુંદર ફૂલો અને વનસ્પતિઓથી ભરેલી હતી. અને મિત્રો, આ જગ્યા હતી લંકા. વિશ્વકર્માજીએ તેમના કામમાં લાગી ગયા અને વિશ્વકર્માજીએ થોડા સમયમાં બહુ સરસ મજાનો મહેલ તૈયાર કર્યો. તેની સુંદરતા તો અપાર હતી. પૂરો મહેલ સોનાથી બન્યો હતો. મોટા મોટા સોનાના ઝરૂખાઓ, સુંદર સુંદર બાગ બગીચા. મહેલ એટલો બધો સુંદર હતો કે જે પણ તેને મહેલ તે મહેલને જોવે તો તેના વખાણ કરતા ન થાકે. માતા પાર્વતીએ ગૃહ પ્રવેશનું મુહૂર્ત નીકાળી આવ્યું. બધા દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું. ગૃહ પ્રવેશના મુહૂર્તમાં બધા જ દેવી દેવતાઓને બોલાવવામાં આવ્યા અને ગૃહ પ્રવેશની પૂજા માટે તેમણે રાવણને બોલાવ્યો, કારણ કે રાવણ બહુ વિદ્વાન બ્રાહ્મણ હતો. એટલે મહેલની જે ગૃહ પ્રવેશની પૂજા કરવાની હતી તો એ પૂજા વિધિ કરવા બ્રાહ્મણને નોતરું આપ્યું. રાવણે ગૃહ પ્રવેશની પૂજા કરી. વિધિ વિધાનથી માતા પાર્વતીને શંકર ભગવાનને બેસાડીને વિધિ વિધાનથી ગૃહ પ્રવેશની પૂજા કરાઈ. પૂજા સમાપ્ત થયા પછી ભોળાનાથે રાવણને દક્ષિણા માંગવાનું કહ્યું. રાવણના મનમાં લાલચ આવી ગઈ. એને તો મહેલ એટલો બધો ગમી ગયો હતો રાવણને કે એ મહેલ એને પામવાની ઈચ્છા થઈ ગઈ અને રાવણ પણ તે સોનાના મહેલને જોતો જ રહી ગયો. રાવણ બોલ્યો, મને તો દક્ષિણામાં આ મહેલ જ જોઈએ છીએ. પાર્વતીજી આ સાંભળી બહુ દુઃખી થયા બહુ દુઃખી થઈ ગયા અને સાથે તેમને બહુ ક્રોધ પણ આવ્યો. મા પાર્વતી બોલ્યા, રાવણ, તે મને બહુ દુઃખી કરી છે.
મેં કેટલી હઠ કરીને મહાદેવ પાસેથી આ મહેલ બનાવડાવ્યો હતો અને તે આજે આ મહેલ મારી પાસેથી માંગી લીધો, જે મારું અરમાન હતું. આવા મહેલમાં રહેવાનું મારું સપનું હતું, મારી ઈચ્છા હતી. મા પાર્વતી કહે છે, રાવણ, તું કંઈ પણ માંગી શકતો હતો, પણ તે આ મહેલ માંગીને મારું સપનું તોડી નાખ્યું. મારું હૃદય દુખી થયું. બહુ ક્રોધે આવીને મા પાર્વતી રાવણને શ્રાપ આપે છે કે મહાદેવનો જ અંશ એક દિવસ આ મહેલને બાળીને રાખ કરી દેશે અને તેની સાથે જ તારા કુળનો પણ વિનાશ આરંભ થઈ જશે. તે મારવા મા પાર્વતીનો જ શ્રાપ હતો, જેના કારણે ભગવાન શિવનો અવતાર હનુમાનજી હનુમાનજીએ લંકાને સળગાવી દીધી હતી. તો મિત્રો, આ હતી લંકા રાવણની જે મહેલ હતો એની કથા. આ મહેલ મા પાર્વતીનો હતો, મા પાર્વતી માટે બનાવવામાં આવ્યો હતો, પણ લંકાના રાવણે એને છીનવી લીધો. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? જો તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો. મારી ચેનલમાં ભગવાનની ધાર્મિક વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.